નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ગોડાદરામાં નવ નવેમ્બરના રોજ હોટલ નેસ્ટના આઠ નંબરના રૂમમાં સુસાઇડ not લખીને ડોક્ટરે પોતાની જાતને ઇન્જેક્શન મારી આપઘાત કર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સુરતના ગોડાદરામાં નવ નવેમ્બરના રોજ હોટલ નેસ્ટના આઠ નંબરના રૂમમાં સુસાઇડ not લખીને ડોક્ટરે પોતાની જાતને ઇન્જેક્શન મારી આપઘાત કર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. હોટલમાં ડોક્ટરે એક દિવસનું રોકાણ કર્યું હતું. તેમણે રાત્રે એક વાગે ચેક ઇન કર્યું હતું, પરંતુ જો કે ચેકઆઉટ ન કરતા અને હોટલ સંચાલકોને શંકા જતા પોલીસને જાણ કરી હતી. પોલીસ દ્વારા દરવાજો ખોલતા ડોક્ટર મૃત હાલતમાં મળ્યા હતા. હાલ તો આપઘાત અંગેનું કોઈ કારણ જાણવા મળ્યું નથી. આ મામલે ગોડાદરા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સુસાઇડ not doctor ભાવેશે પોતાની પત્નીને સંબોધીને લખી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે મૃતદેહ પાસેથી એક પેજ જપ્ત કર્યું હતું, જેના પર ડોક્ટરે પોતાની પત્ની ધારાનું ચિત્ર બનાવ્યું હતું અને એની આગળ આઈ લવ ધારા લખ્યું હતું, જ્યારે અન્ય એક પેજ પર તેમણે માત્ર ન્યાય શબ્દ લખ્યો હતો. તેમની પત્ની ધારા એક પ્રાઇવેટ કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે. હાલમાં પોલીસે આપઘાત પાછળનું સાચું કારણ અને ન્યાય શબ્દનો અર્થ જાણવા માટે વધુ તપાસ શરૂ કરી છે, જેથી આ તબીબે ઘર કંકાસને કારણે અંતિમ પગલું ભર્યું હોવાની પોલીસ શક્યતા વ્યક્ત કરી રહી છે. જેમાં એસીપી વીએમ જાડેજાએ જણાવ્યું હતું કે ચેકઆઉટનો સમય થતા હોટેલવાળાએ ભાવેશભાઈને ફોન કર્યો હતો, પરંતુ તેમણે ફોન ઉપાડ્યો ન હતો. રૂમ નંબર આઠનો દરવાજો પણ ખખડાવવામાં આવ્યો હતો. શંકા જતા પોલીસને જાણ કરી હતી. દરવાજો તોડીને અંદર ગયા ત્યારે ખબર પડી કે ડોક્ટર મૃત હાલતમાં છે. પ્રાપ્ત માહિતી અનુસાર તેમના વર્ષ બે હજાર ચોવીસમાં લગ્ન થયા હતા. તેમની પત્ની અમદાવાદની એક પ્રાઇવેટ કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે. લગ્નના શરૂઆતના ત્રણેક માસ સુધી તેઓ સાથે હતા, ત્યારબાદ ઘર કંકાસ થતા સાથે રહેતા ન હતા. એવું લાગી રહ્યું છે કે આ ટેન્શનમાં આપઘાતનું પગલું ભર્યું છે. પોલીસ વધારે પૂછપરછ કરીને આપઘાત પાછળનું સાચું કારણ શોધી રહી છે. તેઓ હોટલના રૂમમાં હતા ત્યારે તેમણે ઓવરડોઝ લીધો હોય તેવું લાગી રહ્યું છે. રૂમમાંથી સિરિંજ અને બોટલ પણ મળી આવ્યા છે. તો વધુમાં મૂળ રાજુલા અને સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા દેલાડવા ખાતેની મહાખોડિયાર નગર રેસિડેન્સીમાં તેત્રીસ વર્ષીય ડોક્ટર ભાવેશ રાહુલભાઈ કવાડ રહેતા હતા. ડોક્ટર ભાવેશના લગ્ન બે વર્ષ પહેલા થયા હતા. પત્ની એક વર્ષથી અમદાવાદ ખાતે રહે છે. ડોક્ટર ભાવેશને કોઈ સંતાન ન હતો અને કિરણ હોસ્પિટલમાં હોમિયોપેથિક ડોક્ટર તરીકે ફરજ બજાવી પરિવારનું ગુજરાન ચલાવતા હતા.
અ, ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક મહારાણા પ્રતાપ સર્કલ પાસે એક નેસ્ટ હોટલ આવેલી છે. અ, ત્યાં ચેકઆઉટનો ટાઈમ થતાં અ, જે એનો માલિક છે હોટલના, એને ત્યાં ભાવેશભાઈ કવાડ કરીને એક યાત્રી રોકાયેલા. એને ફોન કરતાં ફોન રિસીવ નહીં થતાં એને દરવાજો ખખડાવેલો, દરવાજો નહીં ખોલતા એમને શંકા જતાં પોલીસને જાણ કરેલી, જેથી દરવાજો તોડીને જોતા ત્યાં જે ભાવેશભાઈ કવાડ છે એ પોતે ડૉક્ટર હોવાનું અ, જાણવા મળેલ અને ત્યાં મૃત હાલતમાં મળી આવેલ, જે સંબંધે પોલીસે અ, અકસ્માત મોત દાખલ કરી અને અ, તપાસ હાથ ધરેલી છે. અ, જાણવા મળેલું છે કે આ દેલાવડામાં રહેતા જે આ ડૉક્ટર છે એ લગભગ બે હજાર ચોવીસમાં એના મેરેજ થયેલા. એમના જે પત્ની છે એ અમદાવાદ ખાતે કોઈ પ્રાઇવેટ એકાઉન્ટ તરીકે નોકરી કરે છે અને અ, લગ્નના શરૂઆતના ત્રણેક માસ પોતાની સાથે રહેલા અને એ બાદ અ, એમના અ, ઘરકંકાસ થતાં એ એની સાથે રહેતા નથી. અ, જે સંબંધે હાલ એવું જણાઈ રહ્યું છે કે આ ટેન્શનમાં અ, પોતે આપઘાત કરેલું હોય એવું હાલ અ, પોલીસ તપાસમાં જણાઈ રહ્યું છે. અ, બાકી પોલીસ વિશેષ પૂછપરછ કરી અને અ, એનું આપઘાતનું કારણ શું છે એ એ તપાસ કરશે. અ, એને હોટલના રૂમમાંથી એનેસ્થેસિયાનો ઓવરડોઝ લીધેલો હોય અ, એ ટાઈપની ત્યાં દવાઓ અને સિરિંજ મળેલ છે, એ પોલીસે હાલ કબજે કરેલ છે.
એક ડાયરી પણ મળી આવી છે, શું લખ્યું છે?
આ ડાયરીમાં ડિપ્રેશન એ ટાઈપનું વાક્ય છે. એ સિવાય એમના પત્નીને સંબોધીને એમને અ, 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 વાક્યો પણ લખેલા છે, જે પોલીસ હાલ તપાસ કરીને એની વિશેષ પૂછપરછ કરી.
સર, શું લખ્યું છે પત્ની?
આ પત્ની અ, ના એ જે અ, સામાન્ય રીતે જે પતિ પત્ની એના સંવાદો હોય અ, એ જ છે. અ, એમાં વિશેષ કંઈ અ, આ સંબંધે કંઈ બા- ફલિત થતું હોય એવું હાલ નથી જણાયું.
સર, ડાયરીમાં કેટલા પેજ સુધી લખ્યું છે?
નહીં, ડાયરી નથી, એક અ, ફક્ત અ, એક પેજ છે, એમાં જે ડિપ્રેશન શબ્દ છે એ એને એને એક એક ચિત્ર દોરેલું છે, જે અ, અત્યારે જણાઈ આવે છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.